તો સવારના છ વાગી ગયા છે, ફરી પાછું બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ અને જય માતાજી. આજના દિવસે અમારા સુરાપુરા બાપા જે મેઘ મેઘપર ગામ, kalavad તાલુકો ત્યાં છે, ત્યાં દર્શન કરવા માટે જવાના છીએ. અને ત્યાંથી પછી મારા ફઈ એક છે નાના vadala, ત્યાં જવાના છીએ. તો સવારમાં વહેલો ઉઠીને અત્યારે સાયકલિંગ કરવા ગયો તો વ્લોગની શરૂઆત કરી દીધી છે. સત માટે શહીદ થયેલા સુરાપુરા દાદા એટલે પાળિયા દેવ. ગુજરાતમાં અલગ અલગ પરિવારોના અલગ અલગ સુરાપુરા સુરાપુરા દાદા અલગ અલગ જગ્યાએ સ્થાપિત હોય છે. તો એને મળવાય જવું જોઈએ. એના ભાગરૂપે જેને જેના પરિવારના જ્યાં જ્યાં સુરાપુરા હોય તે વર્ષે એકાદ વાર તો દર્શન કરવા જવું હોય, જવું પડે. શ્રદ્ધા હોય એ જાય, શ્રદ્ધા ના હોય એ ઘણા ના માનતા હોય. બસ તો આવું છે. હાલો શિવું, હાલો.
ગઈ છે.
તો એ તો એટલું તો ઘડે ને બટા, અહીંયા વાડીએ હાલ થોડેક લગી હાલ, પછી તને તેડી લઈશ. જો આ પાતા meghpar આપણે દાદાને મળી આવીએ, સુરાપુરા દાદાને. ડોસિયું આગળ ભાગી ગયું ને.
થાકી રહેવાનું.
ના ના, થોડીક ઠકવી જોઈ ને ડોસિયુંને, થોડુંક હાલે તો આમ ટાણે ભૂખ લાગી જાય ને કુદરતના ખોડે.
આપણે તો એક જ છે બે, દાદા અને આપણા મમ્મી અને પપ્પા.
કોણ બે એક જ છે?
આપણે તો બે જ છે.
પપ્પા તો આર્યા, મમ્મી આર્યા, અને વેદુ ને બે બા આગળ વયા ગયા.
હા, એ તો હોય ગયા ઈ આગળ.
તો હવે શું કરશું?
તો હવે હું દોડી જાય.
તું દોડીને જઈશ? હા તો દોડજે. નથી દેખાતા, જો તાર મમ્મી તરસી થઈ ગઈ.
એમ નહીં, હું પાણીની બોટલ ઉપાડું તો હું તો પીવું ને.
તો પીવાનું જ હોય ને, પીવા હાટું તો લીધી છે આપણે, બીજું એનો શું મતલબ છે? ચલો પાતા meghpar પહોંચી ગયા છીએ સુરાપુરા દાદાને મળવા માટે.
હા, બસ લે ને અમે એટલું ઘણું.
વર્ષે એકવાર. હાલો, એટલું ઘણું.
હા,
હાલો ઘણું રાખી. ગઈઢા બા આયલા જાય છે, એને વાંધો ન હોય, હરવા રહ્યા ને એટલે એ દોડ્યા જાય.
આમાંથી નો જાગ હોય.
એમ તો પહોંચી જાય, પણ થોડુંક હાલી તો મજા આવે ને. એમ હાલવાની મજા કેદી હાલી. ગઈ ડોસીઓને થોડુંક તકલીફ પડે, પણ વાંધો નહીં, બીજું હું એક દી હોય ને, થોડુંક રોજ ક્યાં હોય. કાશી કુદરતની ગોદમાં મજા આવે.
આપી બે પેલા હોય ગયા દાદા
હા, તો એ આગળ વહી ગયા ને, આપણે એકલા છીએ તો હવે આપણને નહીં મળે તો આપણે બે મમ્મી છે જો ભેગી નથી, આપણે ત્રણ પાછળ રહી ગયા.
અને આપણે તો એકલા જ છે. આપણે બે. હા હા
તો આવો કંઈક રસ્તામાં પુલ આવે નજીક નજીક, એડવેન્ચર ફૂલ થઈ જાય, આમાં ગાડીનું થઈ જાય ને માણસોનું થઈ જાય હાલવાનું. આમાં ક્યાંક ક્યાંક ફરવા જતા હોય ટ્રેકિંગ કરવાને, એના કરતાં આવી રીતે આવી જાય એટલે આપણી કેપેસિટી એટલી જ હોય, હલાઈ જાય ને છોકરાઓને ને ગઈઢિયાઓને ને બધાને.
આય
હું હવે નીચે આવેલો જા, હવે પછી મારો હાથ દુખે ને. ઓહો, હવે તો કંઈ હું નાનો નથી, નીચે હલાય બેટા. આ એમ કહે છે કે મારા પગ દુખે છે. હાંજે લપસિયા ખાવામાં તો પગ નહોતો દુખતો શિવ, તો લપસિયા તો ખાતો હતો ડ્રીમલેન્ડમાં,
દુખતો તો છે પણ અત્યારે તો લપેટી પગ દુખતા હતા.
તો હું કામ લપસિયા ખાતો હતો? લપસિયામાં દુખતો હતો તો.
આ તો હું તો જો
હા તો હાલ જો દોડી જા. કૂવો છે, કૂવાની એકદમ બાજુમાં જ મંદિર છે. છોકરાએ નાસ્તો નથી કર્યો ને એટલે કરી લે. બે જાવ, હાલો મંડો કરવા. મેં પીધું ચેક પ્રસાદી, હાલો હમણાં લઈ લો. મમ્મી ખવડાવે એમ ખાવાનું હોય, નકર નથી લઈ આવે. મસ્ત છે એ ખીર, પેલા ચાખી લે.
ખીર છે. આલ્યો બા, આલ્યો.
હાકું જ તાર ટ્રેક્ટર હે,
ભાઈ ટ્રેક્ટરની પાછળ ઓલું ઈ શું હોય?
એ ટ્રેક્ટરની પાછળ ધૂળ હોય ને એ બધું જો એ લેવલ કરે છે ભાઈ, એ લેવલ કરે વેદુ. બધા ઓલા લીટા રહ્યા ને એ ખરખા કરીને પેલા સપાટ કરી નાખે, પછી પાછા એમાં લીટા કરે, એટલે ધૂળ બધી ફરી જાય ને ઉપર નીચેની.
એ
એટલે
બદલો એનો બદલા બદલા હું ખાય?
શું છે, તું પેલા નાસ્તો કરવા માંડ,
એ બદલા પેલા તું નાસ્તો કર લે, નહીંતર મૂકી દે.
ગુડ india બદલા આયા.
બદલો ઈરું ગોતે. ચલો તો દાદાના દર્શન કરી લીધા ને હવે પાછા જાય છે. અમે બે પાછળ છે, બાકીના બધા લોકો આગળ વયા ગયા છે. ચાલીને થોડુંક ચાલવું પડે. બધું રાયડું નાખે, કલાક કરો કલાક કરો. એને વહેલા મોકલી, ચાવી પણ આમાં રહી ગઈ ને તે મોકલી બહુ ન દેવાય, એને પેલા ઊભા રખાય થોડીક વાર કે ખમો અહીંયા બેહો કઈ,
ચાવી દઈ દેવાય. પણ એ મેં ત્યાં ઉભા રહીએ કે જાય. જાઓ તમે ઝડપથી આવો લઈ જાઓ.
પણ એ ધીરજવાળા નથી ને એટલે વાંધો પડે, બાકી તો કાંઈ વાંધો નહીં.
તમે સ્પીડ રાખો.
હાલો તો અમે સ્પીડ રાખી, બીજું હું. બે બા બેસી ગયા છે, છોકરાઓ આગળ છે ને દાદા એનાથી આગળ છે. અમારી પહેલાં પહોંચી ગયા છે બધા, વહેલા હાલતા કરી દીધા હતા ને એટલે.
એમાં આ સકરીમાં ગધારા.
એ એટલી જ બગડે, અહીંયા ધૂળ હોય ને. કર્યું છે
દિવાળી એકાદ સાડા ત્રણ ઉતાણી માથે.
જો જો શું છે શિવ?
વાવ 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 વાવ.
કૂતરા છે વાવ વાવ.
એ તારું વાવ સાંભળે નહીં બેટા,
એમ નહીં કે છે વાવ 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 વાવ. હે શિવ કૂતરા છે
એ તારું વાવ ન સાંભળે.
જો ગાયો આવી ગઈ.
જો હવે ગાય કાંઈ ન વહી જાય, ઊભી રાખજો ને એટલે
ચડ્યો છું આપણે.
જોઈજો હો.
વહી જાય. ના ભાઈ ના,
હા ઓલા જો ડોબા છે ડોબા.
બસ હોરન કરો એટલે આખી પાછી થાય. ડોબા તો ડોબા જ છે.
આ ઓલો ભાઈ ભાઈ કઈ હાય કેલા પછી ફોનમાં
હમણાં આંખ છે, આંખ છે ભાઈ. તમે ઓલી ઓલી બ્રેક મારી દો, હેન્ડ બ્રેક. આવી રીતે ઢાળમાં ગમે ત્યાં ઊભી રાખી હોય ને એ બ્રેક મારી દો ને એટલે ટેન્શન નહીં.
આ જો આમ આમથી આપો જરીક આમ બસ.
બસ
અને આમ એક મોટી ઊભી છે.
શિવું ને જો અહીંથી બધું દેખાય છે શિવું.
શિવન બધું દેખાય. ક્યાં શિવો દેખાણું ને બધું? હલવાઈ ગયો બિચારો. અહીંયા સીધો ઉપર એટલે મને કે જો પાછા ગેટ આવ્યો, એનો ટાઈમ થયો નીકળવાનો અત્યારે, એટલે હવે એ બધા આવ્યા રાખે ને ઘેટા ને.
જો પાછા ગેટ આવ્યા. થોડાક મોડા થોડાક મોડા ઉઠતા હોય ને
બસ સાઈડ રાખજો બસ.
હમ
એટલે દસ વાગે નીકળ્યા. ચલો નાસ્તો કરો.
નાસ્તો બાસ્તો આખું ખુલી હોય, હવે નાસ્તો કરવા જતા હોય.
અરે કેટલા હે?
જો
જ્યાં ઓલા શેરુમાં આવે ને એવા જ છે ગેટા. જો શિવું
હા, શેરવાળા ઘેટા જો.
કેવું ઓલું નામ શેરુના ફ્રેન્ડ નું નામ શું હોય?
બુજો ના, બુજો તો કેવા વાળો કા
નહીં
અને બરોબર કેવું આ હે આ છે ગુટલી ગુટલી
વેદુ ગુટલી. જો
જો બાને યાદ છે હો નામ.
ગુટલી છે બધા ગુટલી.
ઘોડો ઘોડો.
ઘોડો ક્યાં છે ઘોડો?
હા ઊંધા મહિના આયા થઈને આવે એટલે
એ મમ્મી ઓળખું હે.
ક્યાં હાલે?
એ વયા જાય ભાઈ, એ વયા જાય, એને ગમે ત્યાં જરીક જગ્યા મળે તોય વયા જાય, એને બીજું કાંઈ ન હોય. હજી ઘણાય છે આમાં તો નકરા ઘેટે ઘેટા ઘેટા શાહી એને કહે ને આપણે.
કેટલા બધા છે આમ તો જો ટોરું
બસ આ ઘેટા શાહી એક હાલે ને એક હાલે. જો આ બીજી બાજુથી હાલે, ઓલી બાજુથી.
ગાડરિયો કરવા કહેવાય, આ ગાડર કહેવાય આને ગાડર. જવા દો.
બે ગયા એ બાજુથી
હા વહી ગયા,
હા
મમ્મી તો ભલે
જવા દો.
દબેલું હો ભાઈ, ગાડીમાં ચેપાઈ બેપાઈ તો પછી નવું દેવું પડે.
ઈ જવા નો દે હો ગાડીને, ગાડીને હલવા નો દે અહીંથી
પંદર હજારનું થાય.
ઘેટું પડે.
હા, પાછો હમણાં ઓલી આવશે ને
રમજાની
હા
પંદર પંદર હજારનો એક ગેટા.
એટલે કશું ગાડી ઘેટું તાત્કાલિક નવું લેવા લઈ દેવું પડે.
એમ કે પંદર દઈ દો ને લેતા જ.
જી કરવું હોય પોતે, એટલે તો હવે આપણે આપણે કરી કાંઈ નહીં, પણ હવે ઠેકાણે
અમે આને શું કરી ભાઈ?
એ કાંઈ એમ તો ન હાલે ને, એ એમ તો આ લોકો એમ ન લે.
તો પાડવું ને. હા એ તો એ પછી આપણી પાસેથી લે ને ઓલે એને કોકને દયે દે
ઓને ન દે, ઓને કોઈ આવું મરેલ ન લઈ જાય.
હા
એમ નહીં, બીજા કોક ઓલા ખાટકી વાળા
એ હવે કાંઈ લેવા એક હાથમાં અહીંયા આવે.
માં ધ્યાન રાખવા માંડી. એને હે ને રોડ ઉપર આમ અડધી ગાડી હાલતી હોય ને એમ કે આવડો મોટો આવડા રોડમાં આવડી મોટી ગાડી કેમ જાહે, એ બધું કેલ્ક્યુલેશન કરતી હોય એનું થ્રીડીમાં આમ બધું જોતી હોય.
એમ નહીં એમ નહીં પછી વેદુ ગા એમ નહીં વેદુ મોટી થઈને ગાડી આંકશે તો આપણે દાદાને ભેગા મોકલવા પડે હો, હેન્ડ બ્રેક બાજુમાં હાથમાં રાખીને બેસજો.
ઓલી બાજુ સામે કોક મોટું આવી જાય ને તો એમ કે
દાદાને એમ કેવું પડે.
ચીકુડું
વેદુ ગાડી આખતી હોય ને તો
શું શિવું? શું
શિવ મોય રાખશે.
જીવું ઓલી ચકલી જોતો હોય કબૂતર, જો ગાડી આવી એટલે કબૂતર ઉડી ગયું ને ચકલી ઉડી ગઈ, રોડ ઉપર જ ધ્યાન હોય. આ તો અટાણે ખંડાઈ ગયો, એ વચ્ચે સીટની પાછળ બેસી ગયો.
કેવા ઊંચો થઈ થઈ
વચ્ચે બેઠો તો ને અહીંયા સાઈડમાં આવ્યો હતો. હવે કે મને અહીંથી કઈ દેખાતું નથી,
આમ તો કેવા ઊંચો થઈ થઈ
ઊંચો જયું આમ જો ઊંચો જયું
મારે અહીંથી કેમ જોવું? આવતા વેત પેલા તેમ કીધું,
ખોરામ બે હરદે ને દાંત
તો ચીકુ
પણ એ નથી બેસતો.
કાઢો તો.
પણ એને ઊભું રહેવું પણ હાલવા
હાલવા હાલે ચાલે.
એમ નહીં, ઊંચો કરી
દ્યો ને,
અહીંયા કેવું અસલ દેખાય છે કાનુડા?
ચીકુ
હા, એ
ભલે રહ્યો હવે. એને પેલા જ કીધું પણ નો બેઠો આગળ, આગળથી બધું દેખાય.
અહીંયા મારી પાસેથી ઓલી વેદુ ને ફેરવાવી, બિચારી ફરી નહોતી હતી તોય.
પણ આમાં કેમ ફરવું? ખીચો ખીચમાં
શિવું તાહો થઈને જોઈ લે, ઘેટા કેટલા દેખાણા કા શિવું? સાઈડમાં બેઠો એમાં નકરા ઘેટા દેખાણા.
જો કેળા કેળા જો, જો કેળા જો, જો લૂમ કેવડી મોટી ટીંગાઈ છે.
હા, એને ન એટલું બધું ધ્યાનમાં આવે. જોયું નહીં તે કેળાનું શું હોય?
છોડ હોય છે.
એવું હોય કેળાનું ઝાડ.
મેં હમણાં ચીકુ જોયું હતું.
ચીકુ જોયું તો? ક્યાં જોયું તું?
ક્યાં જોયું તું ચીકુ?
કોની ઘરે ગયા તા આપણે?
વીરુ દાદા.
હા, યાદ છે હો, વિનુ દાદાની ઘરે.
ધીરુ દાદા,
હા, બગીચામાં હતું ને, કેટલા બધા
હા, ઈ છે,
વિનુ દાદા
ચીકુ હતા.
ઈ છે.
વીરુ દાદા ઘરે ગયા તા હો.
હા, હવે જો ગયા રવિવાર વિનુ દાદાની ઘરે, આજે ધીરુ દાદાની ઘરે.
આજ ધીરુ દાદા, આજ ધીરુ
ધીરુ દાદા,
ધીરુ દાદાની ઘરે.
દાદા આવ્યા.
હા, તે દી તું કેતો તો.
ધીરુ દાદા,
હા, ધીરુ દાદાની ઘરે આજે.
આ ધીરો દાદા
વીરુ, ધીરુ દાદા ને વીરુ દાદા,
વિનુ દાદા શીખી ગયો, પણ વિનુ દાદા ઘરેથી જઈ આવ્યા.
ધીરુ દાદા.
હવે ધીરુ દાદા
હવે ધીરુ દાદા શીખું.
હવે
બધાને વહેલું જો ઉઠવાનું થયું. વેદુ હા ચાર વાગ્યા ઉઠી ગઈ, એની નીંદર ઉડી ગઈ, મારી ઉડી ગઈ સાડા પાંચ ના. બધાને વહેલું ઉડી ગઈ.
ભાઈ બાપા કે જલ્દી કરો, જલ્દી કરો.
હા, બાપાએ બધાએ બધાને ઉઠાડી દીધા. ટાઈમે પહોંચી ગયા ને, સાડા દસ થાય ત્યાં પહોંચી જવું પાછા ફઈને ઘરે.
એ
એ અલર હોય એમાં પછી છે ને, એ હતું ઓલું
હલ
દાણા
કુંવર, કુંવર હતું, કુંવર કીએ ફૂકેલે હજી દાંડા ઓલા પડ્યા હતા આડા, ઈ જ ને.
હા,
હા, એ કુંવર હતું.
ઓલો બ્રાઉન બ્રાઉન
ઘઉં પીસે ને આવડા આવડા કટકા થાય ને એને કુંવર કહેવાય.
હા, એ બ્રાઉન બ્રાઉન
કોવા કોવા.
ઘઉં કાઢી નાખે ને, ઘઉં કાઢી લે પછી જે છોડવો વધે ને એ બધું કુંવર.
ચીકુ ચીકુ
છોડવો ન વધે એના ભૂવો થઈ જાય.
ધીરુ દાદા, વીરુ દાદા, ધીરુ દાદા, પપ્પા ધીરુ દાદા,
હા, ઈ હા હા હમણાં જ આપણે પહોંચી જ છીએ જો ધીરુ દાદાને ઘરે.
હારિયા જો અમારા કુંવર.
હા, જો આ આ અમાર કુંવર.
ધીરુ દાદા, ધીરુ દાદા, આ
છોકરાને કઈ નહીં પડે.
ચાચુ છોકરાનો
હમ ધીરુ દાદા
જો આ ઘઉં વેતો, જો આને ઘઉં કહેવાય.
તૈયાર.
કારા બકરા આવ્યા.
ક્યાં?
હે તો એ રિસોર્ટ ફાર્મ હાઉસે જાય કદાચ, લીલા હોય ગામડે ન જાય આવી
પાછા જો બકરા આવી ગયા ધીમે ધીમે, જો આ બાજુ
ન તો લીલા હોય અને આ બાકી
રીતે.
નીચેથી ક્યાંકથી નીકળ્યા હોય, બાકી નીકળી જાય.
એવું થાય પણ નુકસાન કાંઈ થાય નહીં.
હલર હોહરવા નીકળતા વીછી તો આરામથી નીકળી જાય ને,
પણ હાલવા માંડે હાસોડવા ઓલા
વીછી તો આખા આખા જ હોય.
નાગે નાક થોડાક વરી ક્યાંક ઘાયલ થાય ને પડીકા તો નાના હોય.
આટી આવી જાય ને કઈક તો હું મરી કપાઈ જો.
હા, નકર કાંઈ
એટલે કશું નકર ઓલી માંડવીનો ઓલો પાલાનો કેવડો ભૂકો થઈને નીકળે એમ.
પાછા બકા આવ્યા.
તો ઓછી રજા. ઓલી ખીહેરમાં તો મહિનો દી બ્રેક આવે,
એમાં એવું આ ઓલા
હોળી વેર
આમાં હોળીમાં ખાલી અઠવાડિયો જ બ્રેક આવે એમ ને.
તો એ મહિનો બ્રેક આવે. અને આમાં હું કે અટાડે એટલા લગ્ન કર્યા હોય તો બધા વિહામો જોઈને થોડો કે એટલે અઠવાડિયાનો વિહામો.
કમૂરતા કે હમ
હમણાં પાછા ચાલુ થઈ જાહે ઉનાળા ત્રીજા ચોથા મહિનામાં. પણ તો ચોથા
નિકાવા,
કઈ બાજુ આવે?
થોડોક આગળ જઈને પછી આમ ત્યાં તો છે અગિયાર અગિયાર માળની બિલ્ડિંગ.
હે
ત્યાં હે અગિયાર માળની બિલ્ડિંગ.
નિકાવાની બાજુમાં આવતું હોય ને
મોટા મોટા વડાડા.
હા, નિકાલ
તાલુકો કેવું કઈ ગઈ છે.
કાંઈ નથી. આ બધા ફોરેનર આટું કોકે બનાવ્યું, ફોરેનરે લીધી એટલે ત્યાં પૈકી ભાવ બહુ ઊંચા.
મારું એક
અગિયાર માળની બિલ્ડિંગ બની
હો
હમ એ બધા બહારના હોય, અહીં ગામડામાં રહેવું હોય ને એવા આવતા હોય ને, કોક કોક
કાંઈ ના હોય.
એનઆરઆઈ
ઇન્વેસ્ટમેન્ટ કરતા હોય ને રહેતા હોય એટલે.
એમ હોય ને એનઆરઆઈ હોય પછી
હમ
પછી એક એનઆરઆઈ લે એટલે એ પછી કાંઈ નહીં.
હા, એ ભાવ વધી જાય, એ ભાવ એ જ ગણાય. હવે ગરમી ચાલુ થઈ જાય ને એટલે અગિયાર વાગ્યા પછી રોડ ઉપર બહુ કોઈ દેખાય નહીં ધીમે ધીમે.
હજી તો આવ દેખાતા બંધ થઈ જાય.
હા, હજી તો શરૂઆત છે. અઠવાડિયું દસ દી જાય ને પછી તો અગિયાર પછી કોઈ નહીં દેખાય. અગિયારથી ચાર પાંચ લગી બહુ કામ હોય તો જ નીકળે, નકર નહીં નીકળે માણસો. એમ જ હોય ને હવે તો કોક કોક હોય ને. એ રવિવાર છે એટલે, નકર તો કોક કોક બહુ ન હોય. હા, જમણવાર માટેનું આ અટાણે કોકનું હોય છે,
ઓલું ઓલું લાડવાનું અહીંયા જ હતું.
માતાજીનું
માતાજીનું છે ને અહીંયા નાના વડા માતાજીનું.
ઓલું લાડવા એ અહીંયા જ હતા.
હા, નાના મોટા પ્રસંગ થઈ જાય ને.
કેટલી વાર લાગશે?
એને એને એમ એ છે કે આપણે ત્યાં કોઈક મહેમાન આવી
આવી ગયું બટા.
હા, એટલે બધા જવા માંડ્યા.
હમ એમાં ગામડામાં તો એવું હોય, બહાર ઊભો હોય એટલે બધાને એમ થાય કે અહીંયા નહીં હોય ને, આવી ગયું.
આવી ગયું ને,
હા, આવી ગયું. હા, બોલો પીળો ડેલો.
યાદ છે ને?
હા હા, યાદ જ હોય ને.
તો વાંધો નહીં.
હાલો,
હાલો ચાલો.
બધા આવ્યા છે તમ તારે. હા, છે લીંબોળીમાં, લીંબોળી જ છે ને, એ તો કાચા જ હોય ને. હા, યાર નાના નાના છે, ઝીણા ઝીણા હજી
ઈ નાના છે ને, અહીંયા છે એક મોટા દેખાય છે તો એ કાચા છે.
કાચા હોય ને, અધેર છે એમ તો એમાં દિવાલેથી ચડીને લેતા હોય ને.
વધે છે ને તો આ ઉપર ચડી જાય.
હા, અંજીર છે અહીંયા, ફૂલના છોડવાની. અને છોકરો ફૂલ લઈને તૈયાર થઈ ગયો છે થોડી થોડી. અય ફ્લાવર બોય, એ મૂકી દે ને. હા, જો ફ્લાવર ગર્લ, અહીં બેસી જાઓ ખાટલે. હાલો,
એ ઓલો મરપુડો હતા એ
મતપુડો હવે તો ન હોય ને, વયો ગયો હોય નથી. વેદુને ઘણા વર્ષો પહેલાનું યાદ છે.
માખુડો હે.
ફુવાના પપ્પા જીવતા ને ત્યારે આવી આવીને આવી છે, એટલે હમણાં અંદર આવીને કહે કે ઓલા દાદા હતા એ ક્યાં? પણ દાદા વયા ગયા, પણ એને ન ખબર હોય ને, અહીં ખાટલે બેઠા હોય, નકર જઈ આવીને ત્યારે હજી બધું યાદ છે. એ આમાં રહેતા ને, હા, એ રૂમ દાદાનો હતો, અહીંયા દાદા રહેતા. એ બધું વ્યવહારિક વાતો બધી કરે છે કે ફુવા ક્યાં? પણ ફુવા વાળીએ હોય ને ત્યારે હજી. હા,
નથી કે
ના, થોડીક ચટી હોય, બહુ નજીક નથી, પણ એટલું તો પછી રોજ જાતા હોય ને, કે ગામમાં હોય.
મારા ફૂલ છે,
જાવું જ તાર વાડીએ જવું છે?
મારા ફૂલ. હા, આ મારા ફૂલ.
શું કરવું છે ત્યાં? હા ભાઈ, તારા જ પુલ છે, કોઈ ન અડે. માં શું છે? દેખાતું નથી, પડછાયો જ દેખાય છે એને.
હા હા, ભૂ એવા ભૂમાં તો હોય, એવા ભૂમાં
શું છે પણ? ક્યાં છે? હે હા, એમાં ભૂ ભરવાનું હોય.
કેવું ભૂ
ઓલું તું નહીં નહીં કરે એ ભૂ
કેવું?
નહીં નહીં કરવાનું ને બધું ભૂ એમાં ભરવાનું હોય.
હા, ઉભા.
હા, દેખાણું?
હા, ક્યાં ખબર?
જો કાકીડી કાકીડી ગરોળી છે, જો પડી, જો જો વહી ગઈ ઓમાં વહી ગઈ.
બતાવો.
હવે મને ન દેખાય, આમાં ઝાડવામાં ચડી ગઈ. હવે થોડી ત્યાં દેખાય. તારા આટું ઊભી ન હોય કઈ. આ ઘોરે ને બટકું ભરી જાય તો શું કામ નહીં આવે? બટકું ભરી જાય. એટલે આના તો સવાલ નથી ખૂટતા. એ શું છે એમ કે ટેમ્પો તો ટેમ્પો કેનો ને કેનો ને એમાં શું ભર્યું છે?
તે પપ્પા ઉપર પહેર્યું છે.
એ ભાઈને પૂછીએ તો થાય. ગામમાં શેર કરવાની.
એ ભાઈ, તે પપ્પામાં હું પહેર્યું?
લે,
જો કીધું તો ઓલા ભાઈ, તે પપ્પામાં હું પહેર્યું?
શું કીધું તને? શું કીધું એને? શું ભર્યું છે એમ?
ઓલા વાલા ભાઈ ને શું ધાણાની સુગંધ આવે કે નહીં?
એમાં
હા, અહીંયા ગામડામાં આવે ધાણા, શું માણસો હરખા કરતા હોય, જીરું હરખા કરતા હોય, એટલે બધી સુગંધ આવે. રોડ ઉપર હવે આ બાજુ હાલજો, ત્યાં બહુ જાવ.
હજી તો ધાણાની જીરું ની જવતી હોય.
હમ હાલો જોઈ, આ બાજુ રહીજો.
રોડ ઉપર ધ્યાન રાખજો.
હા ચલો, મેઇન રોડ વડાળાનો. ચલો, લીંબુ ઉપર આવી ગયા છે. ફાડા કરીને મસાલો ચોપડીને છોકરાઓ લીંબુ ખાય છે. કાગદી લીંબુ, કાગદી લીંબુ ચૂસા હોય ને બહુ બધા, પછી બાફેલો ભાત ખાઈને તોય ચાવી ન અગાય.
એ તો આખું મોઢામાં નાખી દે. હમ
એવી એક વાત કંઈક શ્રીજી મહારાજે ક્યાંક કીધેલી છે,
પપ્પાને કયો ને ટીપા પાડે.
એના જેવું છે. હું એ ટીપા પોઈન્ટમાં એને નથી પડ્યું, આપણાથી જ પડ્યું. મેં તને આમાં દીધું ને એમાં જ પડ્યું. તું મોઢું બંધ કરી દીધું ને એટલે. કેમ થયું એલા, મજા આવ્યું કાગદી લીંબુ ચૂસવાની? હે તો સારું લે. ગામડામાં આવી તો મજા આવે, કેવું શાંતિ હોય. અહીંયા જો વાહનનો અવાજ ન હોય, કાંઈ દેકારા ન હોય, પક્ષીઓ કેટલા બધા હોય, ચકલીઓ એના અવાજ સંભળાતા હોય, ઝાડવો હોય, હવા હોય ઠંડી ઠંડી. ફળિયામાં બેસી તો નીંદર આવી જાય. અને આપણે ગોંડલ તો એમને બહાર બેસી તો નીંદર ન આવે. અહીંયા તો જો એમને બહાર ફળિયામાં બેસીને તોય નીંદર આવી જાય. અહીંયા પડીકા હોય, જો આવા આવા પડીકા હાલતા ને ચાલતા છોકરાઓ દુકાનેથી લઈ આવતા હોય, લીંબુ ચૂંટતા હોય. કા
આ આ
એ હવે આપણે અત્યારે નથી ખાવાનું હો શિવો પડીકો.
મને ખાવું.
ક્યાં છે ઓટોમેટિક? આ ઓટોમેટિક ચીમની. હા એ બરાબર. ફઈ અમારા જો ભજીયા બનાવવા મીંડા, કેટલી જાતના છે. આ ભજીયા જેવો સ્વાદ ક્યાંય ન આવે, ચૂલા ઉપર આવે ને એવો.
એ કે છે શિવનભાઈ ને આ કીધું હતું આવી રીતે ચાખી દે, મેં ઈ મોંઘું પડે તો બસો રૂપિયા સીવું ચાકવા જઈ.
હવે એટલું હવે ઠરસી નહીં ગયેલા.
તપ ધરીને કેમ બેઠો? ઊંધો હમો.
ઓલા ખાતરને ટ્રેક્ટર ખા ઓલું લીધું છે.
હાલો કટકીટ કટકીટ હરખું પકડ પકડ લે, બસ જા આપે તું.
હા, શું હે?
કરવા ગયા. જો એક ગલોડિયું છે મસ્ત, સિંહની જેમ બેઠું છે.
ગટર ગંધારું ખાડા પૂતળા બધાયના વીડિયા લેવા છે લખન.
આ સ્વચ્છતાના પ્રણેતા એને બહુ નડે.
કઈ શું
એ લે એમાં બિચારું કેવું સિંહની જેમ બેઠું છે નિરાંતે આવા તડકામાં જગ્યા.
ઈ બોયલું બચ્ચું બોયલું હું કે બકરીનું
એ ડેલો જ વયો ગયો લાગે કે એ જ છે. આ
એરિયો
ઈ છે ને રિનોવેશન કરી નાખ્યું.
પણ એમાં ન હોય.
અટાણે ગયા હોય ને,
અહીંયા આવી છે.
કોને તારું મારું છે?
નહીં હોય. તાળું હમણાં ચાવી લેવા ગયા છે.
ઈ દાદા એ
હમણાં આપણે માતાજીને મળવું છે ને.
આપણા દાદા, તારા દાદા.
શું કહેવાય પણ એ તને ખબર છે દાદા ક્યાં ગયા ચાવી લેવા? એ હમણાં આવી જાય.
અત્યારે જો તો આમ તો જો કેટલી બધી
શું ચકલીઓની લાઈન
કાળી ચકલી છે, દેવ ચકલી, અને દેવ ચકલી કહેવાય.
લાઈનમાં બેસી ગઈ.
હમણાં આવી જાય. ક્યાં જાય?
શિવો
રખડવા દ્યો ગામમાં થોડોક, ખબર પડે ને.
વા નથી. આ આ પણ ભાનુમાં નથી એમ. ભાનુમાં ક્યાંક ગયા હશે.
ગયા આમ ગયા એટલે લોટા
દાદા હમણાં આવે. બદુડું જો ઓલું ક્યાં બદુડું? તું બદુડું આટું કઈ લઈ આવ્યું? પડીકું દઈ દે ને, નથી દેવું?
આ તો વન ડેલીમાં
એના બચ્ચા આવી છે.
આયા ઓલા બધા એક દી જોયા હતા ને ઈ છે.
ચાચુ આવ્યો તો ત્યાં હતા ને બિલાડીને બચ્ચા, યાદ છે. અહીંયા ઓલા બચ્ચા આવી છે, જોજી ગોત તો છે, જોતો આય.
એટલે યાદ આવે રહી જાય શું જગ્યા ને.
હમ બધું યાદ હોય. જોજી ક્યાં હતા બચ્ચા? શિવ ગોત છે હો, આ બચ્ચા છે જોઈએ ઓલા કપડા નીચે.
પણ આ રી જો પી લે હાલે.
પાણી પીવું તો ને બે મિનિટ નો જ જડવાતું ભાઈ.
ના બધા પેલા એમ
વયા ગયા બચ્ચા, હવે ન હોય.
વહી ગયા.
જોજી જોજી છે ક્યાં છે? હે ક્યાં ક્યાં છે
બધા.
બચ્ચા? નથી દેખાતા.
પીવું છે?
બચ્ચા વયા ગયા હોય એની ઘરે. જો આમાં કપાસ ભર્યો છે. હા, આ બધા તાળા છે.
પણ હવે એ આ પગ લૂછણીએ લૂઈ નાખવાનું.
યા બાપા આવે તો યાદ તો મોટા
પણ તો આ નાખી દેવે અધર ટીંગાડે આમાં મીંદડા ઊંઘે.
લુવા હાટુ. અંદર રૂમમાં મૂકી દેવાય. કયું ગાયું ને બળદને આતા હતા ને અમારા હતા હે દાદા ઓલા રહ્યા બાબુ દાદા, એ જો અમને અહીંયા એના પપ્પાજી હતા ને એ અહીંયા હિંચકો બાંધી, એક નાડું અહીંયા બાંધ્યું હોય, એક નાડું વા બાંધ્યું હોય, પછી અહીંયા લટકીને હિંચકતા ફિયાનું બે.
તારી ચાકુ તો બાંધી દે.
હિંચકવું છે હવે તો આ ટાઈસ ભરી ને એટલે હવે ન બંધાય.
જવા પડ્યું
આ ટાઈસ નહોતી ત્યાં
નાનું બંધાય, નાનું બંધાય. હાલો.
એટલે.
કોઈ કોઈ બોલો.